દરેક પર્વને ધામધૂમતાપૂર્વક ઉજવતા રંગીલા RAJKOT વાસીઓએ રંગનો પર્વ ધૂળેટીની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. યુવા RAJKOT વાસીઓએ પોતાના પરિવાર સાથે રેસકોર્સ રિંગ રોડ પર જઈને પોતાના મિત્ર વર્તુળ પર રંગ ઉડાડીને એકબીજાને ધૂળેટીની શુભકામના પાઠવી હતી. રેસકોર્સ મેદાનમાં આવેલા કવિ રમેશ પારેખ રંગદર્શન હોલ પાસે મોટી સંખ્યામાં યુવાનોએ પોતાના ગ્રુપ સાથે એકઠા થઈને રંગોનો ઉછાળો કરીને ઉજવણી કરી હતી. અનેક સ્થાનો પર ઢોલના નગારે એકબીજા પર રંગો ઉડાડીને ડાન્સ કરીને રંગોત્સવ ઉજવાયો હતો. શહેરના અનેક પાર્ટી પ્લોટમાં ડીજેના તાલે રંગોત્સવ પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં લોકોએ પરિવાર સાથે ડીજેના તાલ સાથે DJ with dance, rain dance, foam dance તેમજ અબીલ ગુલાલના રંગે રંગાયા હતા. અનેક સ્થાનો પર લોકોએ કાદવ, કીચડ અને ફીણ સાથે પણ ધૂળેટી રમી આનંદ મેળવ્યો હતો.